નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે સોના ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોના તથા ચાંદીના ભાવમાં બોલી ગયો છે ધબડકો. કેવી રીતે? તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આજે મિત્રો, બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા વીસ દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો અને છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવની અંદર ઉછાળો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને ગુજરાતના શહેરોમાં શું સોના સોના ચાંદીના ભાવ રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો હજુ સોનાના ભાવમાં ઘટાડો શક્ય છે, પરંતુ ઇઝરાયેલના યુદ્ધમાં વધારો ન થાય અને આ યુદ્ધ આગળ પડતું ન વધે તો સોનાના ભાવની અંદર હજુ પણ આવનારા દિવસોમાં ઘટાડો શક્ય છે. પરંતુ આજના ચાંદીના ભાવ શું રહ્યા, જેની માહિતી આપણે મેળવી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીના ભાવ છે એકાણું, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર નવસોમાં. તો મિત્રો, છેલ્લા બે દિવસથી વધારો જોવા મળી રહ્યો હતો ને આજે ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડા પાછળનું કારણ શું છે, જેની માહિતી આપણે આજના સાંજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો જરૂરથી વિડીયો નિહાળવા વિનંતી. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આજે નવા પીએમઆઈ ડેટા આવ્યા છે અને સવારની સવાર પડતાની સાથે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની માહિતીની અંદર આપણને આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં હજુ પણ ઘટાડો શક્ય છે અને જેની સંપૂર્ણ માહિતી આપણે વાત કરી એ મુજબ સાંજના વિડીયોની અંદર મેળવીશું. તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી live Kisan life today gold silver રેટની અંદર તમને તમારા શહેરના ભાવ જાણવા પણ મળી રહેશે, તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર આવનારા દિવસોમાં ઘટાડો થશે અને વૈશ્વિક સમસ્યાના કારણ ન સર્જાય તો હજુ પણ દિવાળી સુધી સોનાના ભાવમાં ઘટાડો શક્ય છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ.